માતાના મઢ મા આશાપુરાના દર્શને લાખો પદયાત્રીઓ દર વર્ષે જાય છે. આ વર્ષે પણ આપણે જોઈ રહ્યા છીએ કે મોટી સંખ્યામાં જઈ રહ્યા છે. સામાજિક સંસ્થાઓ દ્વારા, ધાર્મિક સંસ્થાઓ દ્વારા, વ્યક્તિગત, સામૂહિક રીતે અલગ અલગ કેમ્પોનું આયોજન થાય છે. છેલ્લા 3-4 વર્ષથી સતત અમારા મિત્રો દ્વારા પણ અહીંયા આયોજન કરવામાં આવે છે અને આજે આનંદ એ વાતનો છે કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે અને એ જન્મદિવસ અંતર્ગત અનેક કાર્યક્રમો થયા. આજે અમારો જે maa આશાપુરા પદયાત્રા સ્વદેશી કેમ્પ આજે અમે અહીંયા ખુલ્લો મૂક્યો છે અને અહીંયા કણે જે છે કે આરામ કરવાની વ્યવસ્થા, સુવાની વ્યવસ્થા, દવાની વ્યવસ્થા અને જે મિલેટ્સ ફૂડ જે છે કે એમને બધાને જે છે કે સતત ને સતત જે પણ પદયાત્રી જાય છે એમને પીરસવામાં આવે છે. ખૂબ આનંદ થાય છે કે જે પ્રમાણે આપણા કચ્છની અંદર પણ અન્ય જગ્યાએ પણ આવા કેમ્પોનું આયોજન થાય છે અને ભુજ મધ્યે છેલ્લા 3-4 વર્ષથી અમારી ટીમ દ્વારા પણ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આજે તે કેમ્પને અમે ખુલ્લો મૂક્યો છે.
વર્લ્ડ રેકોર્ડ પણ આજે મુકાયો છે.
થોડાક સમય પહેલા સ્મૃતિ વનની ટીમ દ્વારા એક અલગ જ પ્રકારનો કાર્યક્રમ અમે વિચાર્યો હતો. એક શપથ એક કચ્છ એક ભારત, સ્વદેશીનો સંદેશ હોય, સ્વચ્છતાનો સંદેશ હોય, આપણી સંસ્કૃતિની જાળવણી હોય અને જેના ભાગરૂપે વિદ્યાર્થીઓ અને દેશના દરેક લોકો આમાં જોડાય અને જેના ભાગરૂપે અમે ઓનલાઈન રીતે પણ, અમે ઓફલાઈન રીતે પણ અને પ્રત્યક્ષ રીતે આ કાર્યક્રમ અમે ચલાવ્યો હતો. આજે સ્મૃતિવનની અંદર પ્રત્યક્ષ રીતે આ કાર્યક્રમ થયો. 10 લાખ લોકોને શપથ લેવડાવવાના છે. અત્યાર સુધી 1.5 લાખ લોકોને શપથ અમે લેવડાવ્યા છે. આવનાર સમયમાં વર્લ્ડ રેકોર્ડ બને એ પ્રકારનું કાર્ય પણ એક શપથ એક કચ્છ એક ભારતના માધ્યમથી જે છે કે અમે કરવા જઈ રહ્યા છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.